હોસ્પેક્સ હેલ્થકેર એક્સપો બે હજાર છવ્વીસ પીએમ મોદીના વિઝન સાથે સુસંગત હેલ્થકેર ભવિષ્યને પ્રદર્શિત કરશે હોસ્પેક્સની પાંચમી એડિશનમાં એક મેગા હેલ્થકેર એક્ઝિબિશન સ્ટાર્ટઅપ કોન્કલેવ અને એઆઈ માસ્ટર ક્લાસનો સમાવેશ થશે જે નવીનતા વૈશ્વિક સહયોગ અને ટેકનોલોજી આધારિત હેલ્થકેર પરિવર્તન પર ધ્યાન કેન્દ્રિત કરશે હોસ્પેક્સ હેલ્થકેર એક્સ્પો બે હજાર છવ્વીસની પાંચમી એડિશન એક આંતરરાષ્ટ્રીય સ્તરનું હેલ્થકેર પ્રદર્શન વીસમી બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સાયન્સ સિટી સ્થિત વિજ્ઞાન ભવન ખાતે યોજાશે ત્રણ દિવસીય આ મેગા ઇવેન્ટમાં હેલ્થકેર ક્ષેત્રના આગેવાનો ઇનોવેટર્સ સ્ટાર્ટઅપ્સ પોલિસી મેકર્સ અને આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ફ્યુચર ઓફ હેલ્થકેર વિષય પર વિસ્તૃત ચર્ચા અને વિચાર વિમર્શ માટે એકત્રિત થશે આ કાર્યક્રમનું આયોજન ત્રિત્વમ ઇન્ટીગ્રીઝ દ્વારા મેટ્રોફાર્મ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ મેડિકલ એસોસિએશન અને હિટકોન સાથે સંયુક્ત સહયોગ વત્સલ દીક્ષિત છે હું મેટ્રોફાર્મ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નો મેનેજિંગ ડિરેક્ટર છું ઓસ્પેક્સ હેલ્થકેર એક્ઝિબિશન બે હજાર છવ્વીસ તારીખ વીસ એકવીસ ને બાવીસ ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે આયોજિત થનાર છે આમાં જણાવ્યા અનુસાર સૌથી વધારે સ્ટોલ હશે અને અંદાજિત પાંચ હજાર થી વધારે લોકો આ આયોજનમાં સહભાગી થશે આમાં આ ઇવેન્ટમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એન્ટિટીઝ જે આઈ હબ ગુજરાત છે ઇન્ડેક્સ બી છે આ લોકો આપણી સાથે જોડાયેલા છે આ ત્રણ દિવસની ઇવેન્ટમાં દેશ વિદેશમાંથી ખ્યાતનામ એક્સપર્ટ્સ અહીંયા સ્પીકિંગ સેશન્સ માટે આવવાના છે તથા પંદર થી વધારે દેશોના ડેલિગેશન્સ પણ પ્રથમ વખત આપણે અમદાવાદના આંગણે

અને એમાં સૌથી વધારે સ્ટોલ્સ એમાં ઇન્વોલ્વ છે આ ઇવેન્ટમાં પહેલીવાર ઘણી બધી સંસ્થાઓ આ ઇવેન્ટના સપોર્ટમાં જોડાઈ છે હું છું ડૉક્ટર જીજ્ઞેશા અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ છું અમદાવાદ મેડિકલ એસોસિએશન પણ આ ઇવેન્ટની સહયોગી સંસ્થા છે એની સાથે એ કરીને અમારી જે સંસ્થા છે જે હેલ્થકેરના માર્કેટિંગ પ્રોફેશનલ્સની એ સંસ્થા પણ આ ઇવેન્ટમાં સહયોગી સંસ્થા છે સાથે મેટ્રો ફાર્મ કંપની પણ સાથે છે અને હિટકોન છે આ ચાર સંસ્થા આ ઇવેન્ટને સપોર્ટ કરી રહી છે લગભગ આ આ ઇવેન્ટમાં મેડિકલ ટુરિઝમ માટે આપણે પહેલી વખત પંદર કન્ટ્રીના પંદરે કન્ટ્રીના ડેલિગેટ અમદાવાદમાં આવી રહ્યા છે અને એની અંદર ડિફરન્ટ કન્ટ્રીમાં ઇથિયોપિયા ઘાના ઓમાન બાંગ્લાદેશ શ્રીલંકા અ સેનેગલ કતાર અ મોરોક્કો મુઝામ્બિક અને યુએઈ આ આટલા કન્ટ્રીના ડેલીકેટ્સ અને આવું પહેલી જ વાર થઈ રહ્યું છે કે અમદાવાદમાં આટલા બધા કન્ટ્રીના ડેલીકેટ્સ અમદાવાદનું હેલ્કેર જોવા આવી રહ્યા છે અમદાવાદની હોસ્પિટલો જોડે ટાઈઅપ કરવા આવી રહ્યા છે અને અમારા બધાનો એવો સહયોગી પ્રયાસ છે કે અમદાવાદ મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ઘણું બધું આગળ નામ કરે અને એના માટેના પ્રયત્નમાં અમે બધા એની સાથે જોડાયા છીએ આ કોન્કલેવમાં ત્રણ દિવસની કોન્કલેવમાં કુલ ચાર ડિફરન્ટ વર્કશોપ થવાના છે પહેલા દિવસે ક્વોલિટી એન્ડ માર્કેટિંગ કોન્કલેવ છે જેમાં દેશભરમાંથી નિષ્ણાતો ક્વોલિટી ઇન હેલ્થકેર કેવી રીતના ઇમ્પ્રુવ કરવું એના ઉપર ચર્ચાઓ કરશે સેકન્ડ ડે બીજે દિવસે સવારે આપણે એક સ્પેસિફિક આખા દિવસની કોન્કલેવ છે સ્ટાર્ટઅપ ઉપર જે પહેલી વાર સ્ટાર્ટઅપ ઇન હેલ્થકેર સ્ટાર્ટઅપ પર તો કોન્કલેવ ઘણી થાય છે પણ હેલ્થકેર સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઉપર એક એની અંદર કોન્કલેવ છે

હોસ્પિટલ્સ અને મેડિકલ પ્રોફેશનલ્સ એનો કેવી રીતના વધુ લાભ લઈ શકે અને પેશન્ટોને વધુ કેવી રીતના સારી અને ગુણવત્તા પર સારવાર મળી શકે એના માટેની એ આપણે કોન્ક્લેવ આ કઈ આ એક જ ઉદ્દેશ પર આપણે કામ ના કરીએ જ્યારે બી આવી કોઈ પણ ઈવેન્ટ થતી હોય તો આજે કેવું હોય કે આ બધા જે સ્ટોલ્સ આવતા હોય મેડિકલ ક્ષેત્રે સતત અપડેટ થતું હોય તો એમાં જુદા જુદા પોતપોતાના જે કંઈ અપડેટ હોય એ લોકો સ્ટોલ્સ લઈને આવે અને જે હેલ્થકેરના હોય હોસ્પિટલ ઓનર્સ હોય ક્લિનિક ઓનર્સ હોય એ લોકો પોતાના અપડેટ માટે આવા બધા સ્ટોલ્સની વિઝિટ કરતા હોય પણ જનરલી કેવું હોય કે આ એક્ઝિબિશનમાં વિઝિટથી જ કામ પતી જતું હોય આપણે ખાલી આ એક્ઝિબિશન સ્ટોલ વિઝિટ પર નથી રહ્યા જોડે જોડે આપણે એની અંદર ચર્ચાઓ કરવા માટે ચાર ત્રણ દિવસની